નમસ્કાર મિત્રો, આપણી ખેડૂતો માટેની ચેનલ ખેડૂત દુનિયા ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે, ખાસ કરીને ખેડૂતો માટે, વાહન ચાલકો માટે અને રેશન કાર્ડ ધારકો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે, ખૂબ જ કામના લાગવાના છે. તો છેક સુધી આજનો વિડીયો નિહાળજો. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણી ખેડૂત દુનિયા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રોને જણાવી દેવાનું કે ખેડૂતોના લોકપ્રિય અને જાણીતા આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીએ એક મોટી આગાહી કરી છે. ખેડૂત મિત્રોને સાવધાન રહેવા, ચેતી જવા માટે એક મોટી આગાહી કરી છે. શું આગાહી કરી છે એના વિશેની વાત કરી દે તો પરેશભાઈ ગોસ્વામીએ એવું કીધું છે કે ઉત્તર ભારત પરથી પંદર તારીખ અને સોળ તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. આ ડિસ્ટર્બન્સને કારણે જે પહાડી પ્રદેશો છે ત્યાં બરફ વર્ષા થવાની છે. ત્યારે મિત્રો, આની સાથે સાથે આપણા ગુજરાતની અંદર પણ માવઠા પડવાની આગાહી કરવામાં આવી છે. આગાહીમાં એવું કહેવામાં આવ્યું છે કે આવનારી બાવીસ તારીખ અને મિત્રો પચીસ તારીખ સુધી, એટલે કે મિત્રો બાવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવશે, જેને કારણે અનેક વિસ્તારોમાં ઘાટા વાદળો જોવા મળશે. અને મિત્રો, આ વાદળો એટલા બધા ઘાટા હશે કે તમને એવું થશે કે ક્યાંક ભારે વરસાદ પડી જાય, પરંતુ મિત્રો ભારે વરસાદ નહીં પડે, ઘાટા વાદળો ચોખ્ખા જોવા મળશે, પરંતુ મિત્રો માવઠા પડવાની શક્યતા જોવા મળી છે. એટલે કે મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારોમાં માવઠા પડશે એવી આગાહી પરેશભાઈએ આપી દીધી છે. સાથે સાથે ખેડૂત મિત્રોને સાવધાન રહેવા જણાવ્યું છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની આગાહી કરતા પરેશભાઈએ કીધું છે કે કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો વિસ્તાર, આટલા વિસ્તારોની અંદર માવઠું પડશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પણ કોઈક કોઈક જગ્યાએ માવઠું પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, સાથે સાથે પરેશભાઈએ ખેડૂત મિત્રોને એવું પણ કીધું છે કે ખેડૂત મિત્રોએ એક બે દિવસમાં, એટલે કે હાલ એક બે દિવસમાં જ પોતાના પાકને પિયત આપી દેવું જોઈએ. તો પરેશભાઈની આગાહી આવી છે, બાવીસ તારીખથી પચીસ ડિસેમ્બર વચ્ચે ખેડૂત મિત્રો સાવધાન રહેજો, માવઠા પડવાની આગાહી પરેશભાઈ દ્વારા આપવામાં આવી છે. તો આ સમાચાર આપણા તમામ જેટલા પણ ખેડૂત ભાઈઓ હોય એ તમામ સુધી પહોંચાડજો. તમારા પણ મિત્રોને અત્યારે જ આ સમાચાર મોકલી દેજો. તો મિત્રો, ખેડૂતો માટે ફરીવાર ખુશ ખબર આવી છે. સરકારે પોતાનો નિર્ણય બદલી નાખ્યો છે. સરકારે જે ખેડૂત વિરોધી નિર્ણય કર્યો હતો એ નિર્ણયને બદલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, તમામ મિત્રોને સવાલ થાય કે આખરે સરકારે કયો નિર્ણય બદલ્યો છે? તો મિત્રો, સરકારે શેવડી પકવતા જેટલા પણ ખેડૂતો છે એના વિરોધી નિર્ણય લીધો હતો. સરકારે એવું કીધું હતું કે હવેથી શેવડીના રસમાંથી ઇથેનોલ બનાવવામાં નહીં આવે. જ્યાં મિત્રો, આ ઇથેનોલ એક એવા પ્રકારનું મિશ્રણ છે જે મિત્રો પેટ્રોલની અંદર ઉમેરવામાં આવે છે. તો મિત્રો, પેટ્રોલમાં જેટલું વધારે ઇથેનોલ ઉમેરે એ પ્રમાણે જો ઇથેનોલનો ઉપયોગ વધુ પ્રમાણમાં થાય તો વધુ પ્રમાણમાં શેવડી પણ જોવે અને આ શેવડી ખેડૂત મિત્રોની હોવાથી ખેડૂતોને આનો ફાયદો અવશ્ય થાય છે. પરંતુ સરકારે ચોખ્ખું કહી દીધું કે શેવડીના રસમાંથી ઇથેનોલ બનાવવામાં નહીં આવે. તો મિત્રો, હવે ચિંતા કરવાની જરૂર નથી. સરકારે ફરી પોતાનો નિર્ણય બદલી નાખ્યો છે. સરકારે ફરીવાર કહી દીધું છે કે શેવડીનો રસ અને બી ભારે ગોળનો ઉપયોગ ઇથેનોલ બનાવવામાં ફરીવાર કરવામાં આવશે. જેથી મિત્રો, આવનારા સમયમાં ગ્રીન ફ્યુલ ઇથેનોલનું ઉત્પાદન થશે અને મિત્રો સ્ટોક પણ ઘટાડો થવાનો નથી. તો ઇથેનોલનો ફરીવાર શેવડી માટે ઉપયોગ કરવામાં આવશે. શેવડી પકવતા ખેડૂત મિત્રો માટે રાહત ભર્યા સમાચાર આવ્યા છે. ત્યારે મિત્રો, સરકારે બીજો એક નિર્ણય મિત્રો ખેડૂત વિરોધી કર્યો છે કે ડુંગળીનો નિકાસ ઉપર પ્રતિબંધ.
આ નિર્ણય પણ સરકાર વહેલાસર બદલે એવી જ આપણી ખેડૂત દુનિયા ચેનલ તરફથી પ્રાર્થના છે. ત્યારે મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે વાહન ચાલકો સાવધાન થઈ જજો. હવે તમારા માટે ફરીવાર એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, દસ વર્ષ પહેલાં જ્યારે આપણા ગુજરાતમાં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા, એ સમયે સીસીટીવી કેમેરા આધારિત આખું ટ્રાફિક મિત્રો થાય એવી એક વિઝન ઊભું કર્યું હતું અને મિત્રો એને ધ્યાને રાખીને ટ્રાફિક સિગ્નલો ઉપર સીસીટીવી ગોઠવવામાં આવ્યા. તો મિત્રો, આ જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો એ પ્રોજેક્ટનું નામ હતું વિશ્વાસ પ્રોજેક્ટ. અને હવે મિત્રો આ વિશ્વાસ પ્રોજેક્ટનો ફેઝ ટુ લઈને ફરીવાર gujarat સરકાર આવી ગઈ છે. હવે મિત્રો સીસીટીવી કેમેરા વધારી દેવામાં આવશે, વધુમાં વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેમાં સુરત, વડોદરા આ તમામ મોટા મોટા શહેરો સહિત ચોપન શહેરોમાં વધારે સીસીટીવી લગાવવામાં આવશે. તો વાહન ચાલકો હવે તમારી ખેર નથી. વાહન ચાલકો માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે તમામ વાહન ચાલકો સાવધાન થઈ જજો, તમારા માટે મોટા બેડ ન્યૂઝ આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂતો માટેના દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે. આપણા ભારત દેશમાં ખેડૂતોની વાત કરીએ તો ખૂબ જ દેવાદાર છે અને એમાં પણ આપણા ગુજરાતની વાત કરીએ તો gujarat નવમા ક્રમે મિત્રો આવે છે. તો મિત્રો આ ક્રમ જાણીને તમે પણ ચોંકી જશો. ખેડૂત મિત્રો દેવાદાર છે, ગુજરાતની સરકાર કોઈ પણ એક્શન લેતી નથી. એક માહિતી એવી સામે આવી છે કે ગુજરાતની અંદર સાડત્રીસ લાખ ખેડૂતોએ લોન લીધી છે, લોન ભરી શકતા નથી, જેથી ખેડૂતોના માથે અઠ્ઠાણું હજાર કરોડનું દેવું છે. તો ગુજરાતના ખેડૂતોને માથે આટલું બધું દેવું છે. એક ખેડૂતને માથે ગણીએ તો લગભગ અઢી લાખ રૂપિયાનું દેવું થાય છે. ત્યારે મિત્રો તેલંગાણાની સરકાર તો સમજી ગઈ. તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરી દીધું. એટલે જે ખેડૂતોને માથે એક લાખ રૂપિયા સુધીનું દેવું છે તો એક લાખનું દેવું માફ કરીને ખેડૂતોનો ભાર હળવો કરી નાખ્યો. ત્યારે મિત્રો, ગુજરાતની અંદર પણ હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે. આ લોકસભાની ચૂંટણી આવતા આવતા દેવા માફીનો મુદ્દો ફરીવાર ઉઠ્યો છે. ખેડૂતોને માથે જે દેવું છે એને લઈને હવે ખેડૂતો જાગૃત થયા છે. ગુજરાતમાં ફરીવાર ખેડૂત મિત્રો દેવા માફીનો મુદ્દો ઉઠાવ્યો છે. તો તમામ ખેડૂતો માટે રાહતભર્યા સમાચાર કહી શકાય કે ગુજરાતમાં હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો દેવા માફીનો મુદ્દો ફરીવાર ઉઠવાનો છે. હવે gujarat સરકાર ખેડૂતોનું સાંભળે એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, તમારું શું કહેવું છે નીચે કોમેન્ટમાં અમને જણાવજો કે શું gujarat સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જે જે મિત્રોએ ઈશ્રમ કાર્ડ કઢાવ્યું છે એ તમામ મિત્રો માટે એક મોટા સમાચાર આવ્યા છે. જે મિત્રો રોજગાર કરતા હોય એમના માટે સરકારે ઈ શ્રમ કાર્ડ કાઢવાનું વિચાર્યું હતું. તમામ મિત્રોએ ઈ શ્રમ કાર્ડ કઢાવ્યા છે. તો હવે આ તમામ મિત્રો જે જે મિત્રોએ ઈ શ્રમ કાર્ડ કઢાવ્યું છે એમણે મિત્રો રાશન કાર્ડ હોવું પણ મિત્રો ફરજિયાત છે. જ્યાં મિત્રો, ઈ શ્રમ કાર્ડ ધરાવતા તમામ નાગરિકો જેની પાસે રાશન કાર્ડ ન હોય તો રાશન કાર્ડ કઢાવવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક બીજા રાહતભર્યા ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આપણા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતો માટે રાહત ભર્યા સમાચાર આપ્યા છે. જ્યાં મિત્રો, રાજ્યના તમામ ખેડૂત મિત્રો હવે ખુશ થઈ જજો. હવે રાતના સમયના બદલે તમને દિવસે વીજળી આપવામાં આવશે અને અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કીધું છે કે ગુજરાતના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે અને આવનારી ડિસેમ્બર મહિના સુધીમાં તમામ ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળતી થઈ જશે. અને મિત્રો, એક બીજા મોટા સમાચાર એ આપ્યા કે હવે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળવાની છે. કયા ખેડૂત મિત્રોને મળવાની છે? તો સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. તો મિત્રો, શા માટે આ ત્રણ જિલ્લાને મળવાનું છે? તો આ ત્રણ જિલ્લા એવા જિલ્લા છે જ્યાં જંગલી જનાવરનો ખતરો હોય છે. ગીર વિસ્તારોની અંદર આ ખેડૂત મિત્રો કામ કરતા હોય છે. જેથી મિત્રો, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા અને રાહત ભર્યા સમાચાર આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.